નવ મહિનાના બાળકના ગળામાં માછલી ફસાઈ જતા જીવ જોખમાયો હતો. એકસો આઠ એમ્બ્યુલન્સના E M Tની કુશળતાથી બાળકને નવજીવન મળ્યું હતું. વાગરા તાલુકામાં નવ મહિનાના બાળકના ગળામાં નાની મચ્છી ફસાઈ જતા ગંભીર પરિસ્થિતિ સર્જાઈ હતી. ગળામાં મચ્છી ફસાતા બાળકને લોહીની ઉલટી થવા લાગી હતી તથા શ્વાસ લેવામાં ભારે તકલીફ પડતી હતી. આ સ્થિતિને પગલે બાળકને સીએચસી વાગરા ખાતે દાખલ કરાયા બાદ એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સિવિલ હોસ્પિટલ ભરૂચ ખાતે રિફર કરવામાં આવ્યો હતો. માહિતી મુજબ, રમતા રમતા બાળકના મોઢામાં મચ્છી ફસાઈ ગઈ હતી, જેને કારણે બાળકનું જીવન જોખમાયું હતું. ઘટનાની જાણ થતાં જ એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ ઈએમટી સોનલબેન માલીવાડ અને પાયલટ કૃષ્ણપાલસિંહ રાઠોડ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી બાળકને સિવિલ હોસ્પિટલ ભરૂચ લઈ જવા નીકળી હતી. પ્રવાસ દરમિયાન ઈએમટી સોનલબેન માલીવાડે એકસો આઠમાં લીધેલા તાલીમના આધારે ડોક્ટર કુરેશીની સલાહ મુજબ સતત પંદરથી વીસ મિનિટ સુધી બેક બ્લો આપતા રહેતા આખરે બાળકના ગળામાં ફસાયેલી મચ્છી બહાર આવી ગઈ હતી. બાળકને શ્વાસમાં રાહત મળતા તેને ઓક્સિજન સપોર્ટ અને વાઇટલ મોનિટરિંગ સાથે સિવિલ હોસ્પિટલ ભરૂચ પહોંચાડવામાં આવ્યો હતો. એકસો આઠની ઈએમટી સોનલબેન માલીવાડની તાત્કાલિક સૂઝબૂછ અને કુશળ કામગીરીથી નવ મહિનાના બાળકનો જીવ બચી ગયો હતો. આ સરાહનીય કામગીરી બદલ સિવિલ હોસ્પિટલના તબીબો તેમજ દર્દીના પરિવારજનો દ્વારા સોનલબેનની પ્રશંસા કરવામાં આવી હતી.